ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી રાજકારણ ગરમાયું છે, એવામાં પણ હવે જ્યારે ભાજપના નવા પ્રદેશ પ્રમુખનું નામ થોડા સમયની અંદર જ જાહેર થવાનું છે, એની પહેલા પણ ક્યાંક મોટી નવાજૂની થઈ શકે છે. ખાસ કરીને ક્યાંક ફોર્મ ભરવાની અંદર એક જ ઉમેદવારનું નામ આવી શકે છે તેવી પણ શક્યતાઓ લાગી રહી છે. આજે તે દરેક વિષયને અંદરથી સમજવાની કોશિશ કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભાજપ પ્રદેશ પ્રમુખની ચૂંટણી જાહેર પણ એક જ ઉમેદવારની શક્યતા વધુ લાગી રહી છે. કોઈક ઓબીસી નેતા હોઈ શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે કે 2 વર્ષ જેટલા લાંબા સમય સુધી ગુજરાત ભાજપના અધ્યક્ષ પદે CR પાટીલના યથાવત રાખ્યા બાદ પાર્ટીના જે મોવડી મંડળે ગુરુવારે નવા અધ્યક્ષના ચૂંટણીની કાર્યક્રમની જાહેરાત કરી છે. શુક્રવારે એટલે કે આજે આ માટે ફોર્મ ભરાશે. જો એકથી વધુ ફોર્મ ભરાય તો ચૂંટણીની જરૂર પડશે, તો તે માટે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, CR Patil, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, Mansukh Mandaviya સહિતના નેતાઓ મતદાન કરશે. અત્યાર સુધીમાં આ પદ માટેની રેસમાં વર્તમાન સહકાર મંત્રી Jagdish Vishwakarma નું નામ ચર્ચામાં મોખરે ચાલી રહ્યું છે. તેની સાથે ભાજપ હંમેશા નામને લઈને આશ્ચર્યજનક વ્યક્તિને આગળ કરવાની ટેવ છે એ પણ ધરાવે છે. એટલે કે જે વ્યક્તિનું નામ હંમેશા ચર્ચામાં આવતું હોય છે એ વ્યક્તિ સિવાય કદાચ કોઈ બીજા જ વ્યક્તિનું નામ સામે આવતું હોય છે. એટલે જે રીતે અત્યારે હાલ Jagdish Vishwakarma નું નામ ચર્ચામાં આવી રહ્યું છે તો કદાચ તે ન પણ હોઈ શકે ને કોઈ નવું જ વ્યક્તિત્વ હોઈ શકે તેવી પણ શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને આ દરેક પ્રક્રિયાના અંતે નામ જાહેર થશે તો તે ઓબીસી સમાજનું હશે તેવી શક્યતાઓ અત્યારે હાલ ભરપૂર જોવા મળી રહી છે. ભાજપે જાહેર કરાયેલા ચૂંટણી કાર્યક્રમ અનુસાર શુક્રવારે સવારે 11 વાગ્યાથી બપોરે 2 વાગ્યા સુધીમાં પ્રમુખ પદ માટે નામાંકન દાખલ કરી શકાશે. તે પછી 3 વાગ્યાથી 1 કલાક સુધી ચકાસણી થશે અને આખરે થયેલા નામ પૈકી કોઈને નામાંકન પરત કરવું હશે તો સાંજના 5:30 વાગ્યા સુધીમાં તે કરી શકશે. જો એકથી વધુ ઉમેદવારો પ્રમુખ પદની ચૂંટણીમાં રહેશે તો સવારે 10 વાગ્યાથી લઈને કંઈક 11 વાગ્યાની આસપાસ મતદાન થશે અને મતગણતરી બાદ બહુમતી મેળવનાર ઉમેદવારને નવા ચૂંટાયેલા પ્રમુખ તરીકેની જાહેરાત થશે અને નવા પ્રમુખ તે બાદ વિધિવત રીતે હોદ્દો લેશે તેવી શક્યતાઓ અત્યારે હાલ જોવા મળી રહી છે. વાત કરવામાં આવે ઓબીસી ચહેરો છે અને ક્યાંક ને ક્યાંક સમીકરણમાં ફિટ થવા જઈ રહ્યા છે. હવે જ્યારે ગુજરાતમાં પાલિકા અને પંચાયતની ચૂંટણી યોજાઈ રહી છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાટીદાર સમાજના હોવાથી ગુજરાતમાં ઓબીસી મતોનું પ્રભુત્વ જોતા ભાજપ ઓબીસી ચહેરાને સંગઠનમાં પ્રમુખ પદ આપી શકે છે. કોંગ્રેસ પોતાના પ્રદેશ અધ્યક્ષ તરીકે ઓબીસી નેતા અમિત ચાવડાની પસંદગી કર્યા બાદ ભાજપ પણ ઓબીસી નેતાને મહત્વ આપવું જરૂરી બન્યું છે તેવી પણ શક્યતાઓ લાગી રહી છે. વાત કરવામાં આવે છેલ્લા થોડા સમયની તો ક્યાંક ને ક્યાંક આપણે જોતા આવ્યા છે કે જે છેલ્લા ઘણા સમયથી રહ્યા છે એ લોકો સૌરાષ્ટ્ર બાજુથી પ્રદેશ પ્રમુખ તરીકેનો જે લોકો છે એ લોકો વધારે જોવા મળ્યા છે. એટલે આ વખતે પણ ક્યાંક ને ક્યાંક ઓબીસી ચહેરો છે અને જે સૌરાષ્ટ્રમાં વધારે પ્રભુત્વ ધરાવતો હોય એવો ચહેરો ક્યાંક બની શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. પરંતુ ભાજપ પ્રદેશ પ્રમુખની જે ચૂંટણી જાહેર પણ એક જ ઉમેદવારની શક્યતા અત્યારે હાલ વધારે લાગી રહી છે અને જો કદાચ એક કરતા વધારે નેતા છે તો ઉમેદવારી પત્રક ભરશે તો પછી ખાસ કરીને જરૂર પડશે તો શનિવારે એટલે કે આવતીકાલે જ્યારે મતદાન થશે એની અંદર અમિત શાહ છે, CR Patil છે, ભૂપેન્દ્ર પટેલ છે, Mansukh Mandaviya છે, એ દરેક લોકો પણ ક્યાંક મતદાન કરશે તેવી ચર્ચાઓ ચાલી રહી છે. જો કે દિવસભર સહકારી જે મંત્રી Jagdish Vishwakarma છે એમનું નામ છે, રીટેક જો કે દિવસભર સહકાર મંત્રી Jagdish Vishwakarma ના નામની ચર્ચા ચાલી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક હજુ પણ કહી શકાય કે એક સસ્પેન્સ છે તેને યથાવત રાખવામાં આવ્યું છે. હજી પણ એ વાતની સ્પષ્ટતા નથી આપવામાં આવી કે એ બનશે કે કેમ, પરંતુ ઓબીસી ચહેરો બની શકે છે તેવી શક્યતાઓ ભરપૂર ચાલી રહી છે. કારણ કે જે પ્રકારે કોંગ્રેસ દ્વારા પ્રદેશ પ્રમુખ તરીકે અમિત ચાવડા એટલે કે ઓબીસી ચહેરો ઉતારવામાં આવ્યો છે, તો ભારતીય જનતા પાર્ટી પણ તેમની સામે ક્યાંક ને ક્યાંક ઓબીસી ચહેરો ઉતારશે તેવી શક્યતાઓ લાગી રહી છે. અને ખાસ કરીને જે પ્રમાણે હવે ગુજરાતમાં પાલિકા અને પંચાયતની ચૂંટણી થવા જઈ રહી છે, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પાટીદાર સમાજના હોવાથી ગુજરાતમાં ઓબીસી મતોનું પ્રભુત્વ જોતા હવે ભાજપ ઓબીસી ચહેરાને સંગઠનમાં પ્રમુખ પદ આપી શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. જોકે જે રીતે અત્યારે હાલ Jagdish Vishwakarma નું નામ જે રીતે સામે આવ્યું છે, ચર્ચામાં આવ્યું છે, મોખરે રહ્યું છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ભાજપની એક પેટર્ન રહી છે કે જે નામ સૌથી વધારે ચર્ચામાં આવતું હોય છે એ નામનું કોઈ દિવસ ક્યાંક ને ક્યાંક એ નામ છે એના સિવાયનો જ કોઈક વ્યક્તિ છે અથવા તો એ સિવાયનું જ બીજું નામ આપવામાં આવતું હોય છે. એટલે આ વખતે પણ ક્યાંક એવું લાગી રહ્યું છે કે જે પ્રકારે કહેવામાં આવ્યું છે એ પ્રકારે કે Jagdish Vishwakarma કદાચ હોઈ શકે છે, પરંતુ એના સિવાય પણ ઘણા બધા એવા નામો છે જે અત્યારે હાલ ચર્ચામાં રહ્યા છે. ખાસ કરીને હવે જે ફોર્મ ભરવાની પ્રક્રિયા છે એની અંદર પણ જોવાનું રહેશે કે કેટલા લોકો છે એ લોકો ફોર્મ ભરે છે અને ખાસ કરીને જે રીતે અત્યારે હાલ શક્યતા દેખાઈ રહી છે એ પ્રમાણે કે કોઈ પણ એક જ ઉમેદવાર હોઈ શકે છે અને ખાસ કરીને એ પણ ઓબીસી નેતા હોઈ શકે છે તેવી શક્યતાઓ અત્યારે હાલ પૂરતી જોવા મળી રહી છે. જોકે ભારતીય જનતા પાર્ટી છે એની અંદર જે નામ ચર્ચામાં આવતા હોય છે એ નામ કોઈ દિવસ એ હોદ્દા ઉપર હોતા નથી, એના સિવાય કોઈ નવા વ્યક્તિને મૂકવામાં આવતા હોય છે. એટલે હવે આ વખતે એ પણ જોવાનું રહેશે કે ભારતીય જનતા પાર્ટીએ જે રીતે અત્યારે હાલ ઘણા બધા નામો ચર્ચામાં આવ્યા છે, વેગ પકડ્યા છે ને એમાંથી કયા એવા નેતા છે કે પછી મંત્રી છે કે જે પ્રદેશ પ્રમુખ બને છે તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.